પાડોશી બાંગ્લાદેશમાં ફાટી નીકળેલા ગૃહ યુદ્ધને પગલે પરિસ્થિતિ કાબુ બહાર જતી રહી છે અને બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીનાને દેશ છોડવાની નોબત આવી છે. બાંગ્લાદેશમાં સર્જાયેલી આ હિંસક પરિસ્થિતિમાં ત્યાં વસતા લઘુમતી સમાજના હિન્દુ લોકો પર પણ હુમલાઓ વધી ગયા છે, જેને પગલે આમ આદમી પાર્ટીને અચાનક હિન્દુત્વની ચિંતા થવા માંડી છે. આજે ડીસાના આમ આદમી પાર્ટી દ્વારા ડીસાના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી છે કે ભારત સરકાર દ્વારા બાંગ્લાદેશમાં વસતા હિન્દુ સમાજના નાગરિકોની સુરક્ષા માટે આંતરરાષ્ટ્રીય કક્ષાએ રજૂઆત કરવામાં આવે અને દોષિતો સામે પગલાં લેવામાં આવે.
જેમાં તાજેતરમાં આપણે જોઈએ છીએ મીડિયાના માધ્યમથી કે પાડોશી દેશ બાંગ્લાદેશમાં પોલિટિકલ કેઓસ એટલે કે રાજકીય અંધાધૂંધી સર્જાયેલ છે, જેના પરિણામ સ્વરૂપે ત્યાં આપણા હિન્દુ ભાઈઓ સાથે પણ અત્યાચારોના બનાવો આપણે જોઈ રહ્યા છીએ, જેમાં ઇસ્કોન મંદિરને પણ તોડફોડ કરવામાં આવી છે. આ કોઈ પણ રીતે ચલાવી ના શકાય. આ બાબતને લઈને અમે આવેદનપત્ર આપી કેન્દ્ર સરકારને સૂચિત કરવા માંગીએ છીએ, એમને એક વિનંતી પણ કરીએ છીએ કે ઇન્ટરનેશનલ કમ્યુનિટીને સાથે લઈ ત્યાં જે કોઈ રીતે હિન્દુઓને મદદ થઈ શકતી હોય, એમના રાઇટ્સનું હનન થાય છે રોકાવવું જોઈએ, એમના જે કાયદેસરના જેટલા પણ અધિકારો અને લાભો મળવાપાત્ર છે મળે એ સૂચિત થાય અને શક્ય એટલું ઝડપથી એમને જે કોઈ પોલિટિકલ મદદની જરૂર પડે એ ભારત સરકાર પૂરી પાડે, ઇન્ટરનેશનલ કમ્યુનિટીને સાથે લઈને પૂરી પાડે, જેથી કરીને સત્વરે આ બાબત છે એને કન્ક્લુડ કરી શકાય.